Bhavnagar ગ્રામ્યના ધારાસભ્ય અને રાજ્યમંત્રી પરસોત્તમ સોલંકીના પુત્ર દિવ્યેશ સોલંકીની કાર તેમજ તેના જ મત વિસ્તારમાં ત્રણ ઇસમોએ પથ્થર વડે હુમલો કરીને કારને નુકસાન કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. દિવ્યેશ સોલંકી પિથલપુર ગામે રામાપીર પાટોત્સવમાં હાજરી આપીને પરત ફરી રહ્યા હતા. તે સમયે ઉદકરા ગામ નજીક સંતાઈને ઉભેલા ત્રણ ઈસમોએ કાર ઉપર પથ્થરમારો કર્યો હતો અને કારને નુકસાન પહોંચાડ્યું હતું. ત્યારે હુમલો થતાં કાર ત્યાં જ રોકીને દેવામાં આવી હતી. ત્યારે દિવ્યેશ સહિતના લોકો બહાર આવી ગયા હતા. હુમલામાં કારને નુકસાન થયું હતું, પરંતુ હુમલાની ઘટના મહત્વપૂર્ણ હતી, કારણ કે આ મંત્રીના મત વિસ્તારમાં હુમલાની ઘટના બનવા પામી છે. આ મંત્રીનું તેમના મત વિસ્તારમાં ક્યાંક જે વર્ચસ્વ પણ છે, ગરીબથી લઈને કોઈ પણ મોટો માણસ તેમના દ્વારે કામ માટે ગયો હોય તે નિરાશ થઈને ક્યારેય પરત ફર્યો નથી. ત્યારે આ હુમલાખોરોએ શા માટે હુમલો કર્યો તે વિશે પોલીસ તપાસ બાદ જ ક્યાંક વિગતો સામે આવશે. ત્યારે હાલ પોલીસે ત્રણેય હુમલાખોરોને ઝડપી પાડીને વધુ પૂછપરછ હાથ ધરી છે. જ્યારે આ ઘટનાને પગલે ટેકેદારોની કતારો તેમના ઘરે લાગી ગઈ છે. ત્યારે 20 વર્ષ પહેલા પરસોત્તમ સોલંકી ઉપર આ વિસ્તારમાં હુમલાની ઘટના બની હતી.
પિતરપુરમાં રામાપીર દાદાનો પાટ ઉત્સવ હતો અને એ ઉત્સવમાં હાજરી દેવા જતો હતો. હાજરી દઈ અને હું જ્યારે રિટર્ન થયો તો અજાણ્યા શખ્સો વંડી પાછળ અંધારામાં છુપાઈને ઓચિંતાનો મારી ગાડી ઉપર હુમલો કર્યો. પથ્થર હતા, મોટા મોટા પથ્થરો હતા. આજથી 20 વર્ષ પહેલાં એ જ ગામની સીમમાં મારા ફાધર ઉપર હુમલો થયો. હું તો એની માટે કંઈ કહી જ ન શકું, કારણ કે અમને તો એવું કોઈ દી કોઈની માટે મનમાંય નથી, અમે કોઈ દી ઓલું નથી. અને સંતાઈને કર્યું, કોઈ સામે આવી નહીં કરે તોય આપણને ખબર પડે કે ભાઈ આ વ્યક્તિએ આ કારણ અનુસાર કર્યું હશે. સંતાઈને કરવાનું શું કારણ હોય?
સુરત શહેરમાં અસમની તત્વો બેફામ થયા છે, જાણે પોલીસનો કોઈ ડર જ ન રહ્યો હોય તેમ.